જગન્નાથજીની રથયાત્રામાં એડવાન્સ ટેક્નોલોજી સાથે ગુજરાત પોલીસ ખડેપગે. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ માન્યો નગરજનોનો આભાર.
આજે ભગવાન જગન્નાથજીના દર્શન માટે શહેરની ગલીઓમાં જ્યારે પધારેલા છે, ત્યારે સૌ નગરજનો ખૂબ સારી રીતે ભગવાન જગન્નાથજીના દર્શન કરી શકે તે માટે તંત્ર દ્વારા, અમદાવાદ પોલીસ દ્વારા, ગુજરાત પોલીસ દ્વારા આ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ વર્ષે નવી ટેકનોલોજીનો ઉપયોગ બી રથયાત્રામાં કરવામાં આવ્યો છે. આ ટેકનોલોજીની મદદથી ઓછામાં ઓછી ભીડ થાય, લોકો સરળતાથી દર્શન કરી શકે તે માટે બી વ્યવસ્થાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. અમદાવાદ નગરજનોને બી આભાર માનું છું. ખૂબ જ આસ્થાપૂર્વક, ધૈર્યપૂર્વક ભગવાન જગન્નાથજીના દર્શન માટે તમામ વ્યવસ્થાઓમાં
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.